જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
બલજી, બરાબર નો એવો ઠોસ્યો છે, એવો ઠોસ્યો છે ને, મારો બેટો દાદાગીરી કરતો હતો આપણને.
હા, રોજ બીવરા, રોજ બી એક વખત પાડી દીધો ને એક વખત પાણી પીવાય નહીં માગા. હું
અરે એમ નહીં, આપણા ગામમાં કોની તાકાત છે આપણી બોલવાની? હા, ઊંચા અવાજથી આપણા હમું બોલવાની કોની તાકાત છે?
આ હાવજ જેવા દીકરા કોઈ ખબર હું બોલી જાય ને એને જબો શીરી જ નાખે.
હા હા, અને જો ગામમાં તને તને કોઈ ડોળા કાઢે તો મને ફોન કરી દેવાનો, અને મારે તારી જરૂર પડે તો ફોન કરી દે હું તને.
હું અડધી રાતે આવ્યો, તને ખબર છે?
હા,
કોઈ હમું બોલે ને.
અરે આપણા આ ગામમાં તો આપણે એટલી બીક છે, તને ખબર છે? અને મારા બેટા અહીંથી નીકળે એટલે કે આ લુખવાળો આવી કે બે લુખવાળ્યો જાણે તારા હંગાથી ફરીને એટલે આપણે કે બે લુખવાળ્યો આવી જો કે.
હા, પેલું ગીત છે ને, શિવ પેલું ડોન દાદાગીરી વાળું.
હા, એ બધો ગીત બીત નહીં આપણે જોવાનો.
હા,
આપણા ગામમાં છે ને આપણે કોઈનું ચાલવું જ ના જોવો. જો આપણે કહીએ ને એમ થવું જો ભાઈ.
એ વાત સાચી કરી, એ જ થવું જોવે.
જો કોઈ એમ કે આમ હે બેસ બેસ સોની મોની, હા હઈ બેન હાલી જ દેવાની પેલી તો.
હા, બોલતા ને બોલતા જળબા પર આલે કા એટલે.
અને જો આપણા વાહમાં ગામમાં કોઈ પૂછ્યા વગર પેઠો ને તો પેલા હાઈ દઈને બૈડામાં ઠોકવાનું, પછી પૂછવાનું કઈ ભાઈ
હા, આપણને પૂછ્યા કે કોઈ આબો જ ના જોવે, ગામમાં પગ દેવો ના જોવે.
સોનો સુન શમ આવ્યો? હા
હા, એ એ તો પૂછવા રવાનું જ નહીં.
હા, લેટ બૂમ પડાઈ દે ગામમાં.
લે.
કોઈ કોમની હુજ પડતી નહીં, બોલો, કોઈ કોમની હુજ પડતી નહીં. ખારું હું કોમ કરું બસ આ ટીનિયાની ચિંતામાં, ટીનિયાની ચિંતામાં. છોકરા પાક તો હારા, આ તો અમાર તો એક નંબરનો ખરાબ છોકરો પાછો છે. લોકોના વાદે સડી સડી અને દિવસી કોઈ હુસતું એ નહીં. શું કરું કોમ કે
પૂછતું નહીં, મન તો હવાર પડે ને હોજ પડે ને તો સુધી એ ટીનાની જ ચિંતા હોય. હે કાલે પેલો પેલો નહીં આપણે પેલો કોનો છોકરો, એને એક ઢોલ મેલી હતી, આ બધું હુજી ગયું. બોલો.
એ ગુંડાગર્દીમાં ગુંડાગર્દીમાં એના કોક દારો ફસાઈ જશે ને તો એની જિંદગી યાદ કરશે, આખી જિંદગી યાદ કરશે કે ના ભાઈ.
પણ ડોહા, આપણા કુટુંબમાં કોઈ આવું નહીં પાક્યું ના છે કે કુના જેવો થયો, ગુંડો થયો, ગુંડો. પૈસા ભગવાને મારા પેટ જ કેમ આવો પકાયો, આવો ગુંડા જેવો?
આને લુખાગીરી કરવી છે ગામમાં ભાઈ, લોકોની ગાડીઓ તોડવી છે, લોકોના ઝઘડામાં જતું રહેવું છે.
અને
બાપા જો સોડિયો પાડી નાખ્યો, જો ધોકાને પાડી નાખ્યો, અમલેને પાડી નાખ્યો.
અલ્યા પણ તું સુધર કે બેટા, સુધર કે લ્યા તું.
એ સુધર સુધર ને કઈ એક લાફે ઊંધો કરી નાખ્યો હમણાં. ના ના બોલતા નહીં એટલે વધારે ફાટે ચડ્યો તું એ.
એ તો માં તમે છો ને મા બાપ એટલે હું ના બોલે.
ને કે તું તો અમને નહીં પટાઈ નાખા, પટાઈ નાખ તો પાર આવે તારા નોમની બળતરા.
ના ના, તમને ના બોલો. તમારા સિવાય કોઈ ગામમાં કે ગમે તે બોલો ને
એ આટલી ઉંમરે તારા બાપાને હામું તો જો, તારા બાપાની હામું તો ઈવોની ઇજ્જતનું તો કોઈ કર.
પૂરો.
બેસ ને ખાટલો ઓ બેસ. હા તું બોલી નલી.
બોલો
જો બેટા, હું તને તારો બાપુ, હું તને હારી શીખવામણ આલું, તને કોઈ ખોટી શીખવામણ નહીં આલતો.
હા બાપા.
ખબર જ્યાં સુધી તમે આ ગુંડાગીરી કરો છો, જે દાડા તમે પોલીસના હાથમાં આયા ને બેટા, આ તારા બાપની વાત યાદ રાખજે, જે દાડા પોલીસના હાથમાં આયા ને એ દાડા કેવી રીતના બેહવું ને એ તને ખબર નહીં પડે.
હમ
હો, ટાટિયાને બધું તોડી નાખતા હો. એ રાક્ષસ હશે નહીં, હશે નહીં.
હજી તમે સરકારના કાયદામાં કાયદા જોણતા નહીં. તમે અમે ઝઘડા ઘણા કરતા મને મૂકી દીધા. શું કરે?
અરે બાપા, પોલીસ વાળા પટીઓ મારી જાય આપણને ભણીને, તમને ખબર નહીં હજી.
આટલો ઘમંડ હારો નહીં ને, સુધરી જાજી કહું છું, સુધરી જાતું.
એ કોઈ બૈરી નહીં હાલ.
અરે હું કોઈ મારા બાપની આબરૂ કાઢવાની છે મારા ગામમાં?
કાઢ જ છે કે હું કરે?
વાત કરો છો તે?
કાઢ જ છે કે
અરે આ મોટું અધા કઈ ફરવાનું છે, ત્યાં શું કઈ નહીં ફરવાનું.
તું બોલે ને કે આ દંડે દંડે હમણાં ફરી વરે ફરી વરે.
તાણ અરે કોઈ હનો બોલી જાય એના સોબળા તોડી નાખું.
આ લાંબો હાથ કરીને મારી આમે એની વાતો કરે તું.
હા ખાઈ લે, જા ખાઈ લે, ખાઈ લે.
નહીં ખાવાનું હો, રખડી ખાતો. આ પેલા બલિયાનો સંગ કર્યો ને ત્યારનો ગુંડો થઈ ગયો, ગુંડો. એ બલિયો ગુંડો ને તુંય ગુંડો.
તમે ના લો તમે હાથે ખાઈ લે.
ખાઈ લે, ખાઈ લે. તમે તમે આ પહેલેથી કોઈ કીધું નહીં ને ડોહા, ઈ મોજા થયા આવા.
હા ભાઈ,
પહેલેથી હું કહેતી કે ડોહા થોડું બોલવાનું રાખો, બોલવાનું રાખો.
પણ એક ના એક સવા બોલ ને તોય નાટક કરે હોશ.
એક ના એક એટલે કોઈ માથે ટાગર દીના ના કરાવવાના હોય. એક ના એક, એક ના એક, નવી નવાઈ ના
હારું ભાઈ, સુધરે તો હારી વાત છે. કે ઓનો એક દાડો એવો ખરાબ આવશે ને, એવો ખરાબ આવશે ને, રડતાય નહીં આવડે.
રડતાય નહીં આવડે ડોહા.
હા કીધું પોલીસ થી હું નહીં બીવાતો. અલ્યા આ પથ્થર જેવો પથ્થર બોલી ઉઠે પોલીસ આગળ. હું વાત કરું છું તું પથ્થર જેવો પથ્થર, અને સો મહિના જ જીવશો. ઓ પાછા એ તો તમને ખબર નહીં.
બાપા, આ તમારો દીકરો પથ્થર જ છે, પથ્થરથી અધિક છે. ટેન્શન ના લો તમે, તમે ચિંતા ના કરો, જે કરે હું સારું જ કરે.
જો જો જોશી, હું એ તમને આવું.
હું શું દઉં ખેતરમાં જઈને આવું.
તાને હું આ ગુંજી ગુંજીને બેહોને મોય લાકડોય મોય ગાલી દીધો છે, પણ બેહોય બાપડી શું કરે? વરસાદ ઉને એટલો આવ્યો છે તે ત્યો કોરું હતું તે શીલો નાખ્યો તે પોણી ભરાઈ ગયું. અને પાછું ગોમમાં હવે બીજા નવા હમાસાર હોપડ્યા છે, લુખ્ખા વધી ગયા છે. રોજ હમાસાર જઈએ સોતરે એટલે કે ફલોણાએ ઝઘડો કર્યો તો આ હોય જગ્યાએ ઝઘડો કર્યો. અને એક પેલો રહ્યો ને વાઘુવાળો, એક નંબરનો લુખ્ખો, અને એક પેલો અનારજીવાળો, એવાની તો ગોમમાં રાડ છે, રોજ ઝઘડા રોજ ઝઘડા. હા હા, એટલો ગુંજી ગુંજીને આળો કર્યો છે તાને હું.
ઓ ડોલા, કાલે આ બેસો બેસો એ બનતા નહીં પાછા, નહીં તમારા બાપ દાદાની જગ્યા.
તારા હું આ તારા ભાનું છે
ના પાડી દીધી ને, એક વખત કીધું ને, અમારું ગામમાં રાજ ચાલશે અમારું.
રાજવાળી હેડ હેડ હતી એક લાફો મેલે તમને દોત બત તૂટી જાય હોય, તને ખબર નહીં હજી આ તારા ભાની જગ્યા છે.
એકલા છો એટલે લાભો મેલો છો, પણ તમારા ટોટિયા ના ભાગી નાખું ને તો મારું નામ બલ્યો નહીં. અને સિવિલ ભેગા થઈ જાવ આજના.
હેડ તારું થોબડું લઈને હેડ ના હમણાં બીજી અવળાત નહીં પડે દોત બહાર નીકળે હેડ હતી
પીવરાવાની નહીં વાત કરવાની. હાલ તને વાઈન ઉભા રહેજો હાલ ના.
ઓથી ખબર ના હમણાં હટ. આ યુવાના બાપની જગ્યા હોય ઈકણ આઈને હોય દાદાગીરી મારા આગળ કરે છે, કોઈને દાદાગીરી નહીં કરીને. તે તો થોડા જવા દીધા ને કે પાવડો જ બોડા મેલો હતો તે જોઈ રાડ પાડતા.
ટીણિયા, ઓ ટીણિયા,
હું ચાલે
હેડકાતા ભાઈ બંને લાફો મેલ્યો તો પેલા ખાટિયા ખાટિયો રહ્યો ને એ હું એકલો પડી ગયો, મને લાફો મેલી ગયો સાહેબ.
કોને તું એ માય કોંગલી ખબર નહીં પડતી?
અલ્યા અરે એક હું એકલો શું કરી શકું કે છે?
અરે એક વખત મેલે બોડામ પટી ના જાય. લે મોબાઈલ.
લે
એટલે શું જાવ
હા આવું માં
આઈએ કોમ છે થોડું.
આવો. હું મારા ભાઈબંધને લાફો મેકી છે કે વ્યક્તિ ગોમમાં આ ના ચાલે માં બધું.
તારા નાટકો બંધ કર ને. તું શું કરો હોય આવા હેડ કે તને તો દાંત દાંત પાડી નાખે એક જ લાફે.
મુના મારા અવાજ મને લાફો દો મારા પડી દો આજ.
ટીને હોભળ કે એય આ એ હોભળ તો નહીં ને. આ ઝઘડો માંથી ઝઘડો માંથી ઊંચો આવતો ને આ કોઈ માથું બાથું ફોડી નાખશે તો હમણાં ઉપાધિઓ કરશે. અલા હોભળ કે બેટા. હા, આ બેટો છે ટેટો છે ઈ જ નહીં ખબર પડતી. ભગવાન હારું કરજો. આ ડોહાઈ છે કચો છે આ.
અરે તો
વાહ, એને જરાક કાઢી નાખ.
ખાટિયા
અલ્યા કોણ અલ્યા અલ્યા કોઈ ટકા નહીં હોય બતાવો.
ગોમમાં તારી તાકાત છે.
અલ્યા કોણ છે અલ્યા? અલ્યા બતાવ અલ્યા કોઈ આડોશી પાડોશી કાકા નહીં ભાઈ. અલ્યા રવા દો અલ્યા, અલ્યા રવા દો, અલ્યા રવા દો.
બોડે મહિના હું પટી જાય. હા સમજો હે ડોહલા,
સમજો
તારી તાકાત છે આખા ગામમાં આ બેને બોલી શકે કોઈ? ચમ લાફો મેકો લે?
મારો ભાઈ બંધ તો
ઓલા લાફો ચમ મેકો તે ડોહલા? હા લાફો ચમ મેક્યો?
કોણ જવા દો,
પટી જાય છો વાયનું હોય.
મર્ડર થઈ જાય મર્ડર તારું જો વાત કરો છો ને તો. હટ
આખા ગામમાં કોઈ બોલી શકતું નહીં અમને બે જણા.
કોમના ડોન છે અમે, તને ખબર છે? હા ખબર છે તને?
મને જવા દો, મને જવા દો.
વધારે બોલ્યા ને
તારો પર કઈ ના હાલ હમણાં. હેટ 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 સમજી સમજી લે, હવે વાત કરો ને તો સમજી લે કે બારમું કરવું પડશે તારું, બારમું.
મોહણા ભેગો લાકડો જો તૈયાર છું પાછા,
ઉઠાઈ નાખ્યા છું.
કોઈને ખબર નહીં પડે પાછી.
બાપા, મહિના ગયો, મહિના ગયો. હાખો હાખો, તમે કૂદી રહ્યા છો પણ હાખો, હું જઈને પોલીસ સ્ટેશન પોલીસ કેસ કરું. હાખો, તમારા પોલીસ સ્ટેશન તમારો સોડિયો પડી ગયો. આ બાપા, આ બાપા.
ટીનિયા, એ ટીનિયા, લે ને હેતરમાં પેલું દવા બવા છોટવાની છે.
હા, આવશે ખેતરમાં લઈ જાઓ.
ચમ?
ખાવાય રહ્યો નહીં. અને આ પેલો અનારજીના છોકરો પેલો બલ્યો, એ આઈને લઈ ગયો છે કે કુના મારવા જ્યાં બાપા દંડો ને બંડો કોઈકનું માથું ફોડી નાખશે ને મરી જશે ને તો હમણાં લોચા થઈને ઉભા રહેશે ડોહા.
ઓવા, આયરો કોક નવું કરશે ને તાને શાલ છોડશે, નવું કરશે તાને શાલ છોડશે આયરો.
કેટલી બૂમ પાડી પણ મારું હોભરતો નહીં. માએ એને તો મેથીન ભાજી છે, મામું માનું કોઈ લાગે એમ નહીં હવે તો.
લે જવા દે, તેલ પીવા હું કરું?
તું જવા દે ડોહા, કોક તો રસ્તો કાઢો આનો, આ સુધરે એવું કોક કરો. હું તો કહું
એ તો ઉપર વાળું સુધારશે. લે ખાવાનું કાઢ.
હું ખાય હર્ષેલા, મને તો ખાવાનું ગળે નહીં ઉતરતું ડોહા. તમે કોઈ કહેતા નહીં, ઉપાધિને પોટલા લાવશે.
આવો બાપા, હવે તમને ખબર પડશે કે હું પોલીસ સ્ટેશન ફરિયાદ લખાઈને આવ્યો છું. નોમ સુધી આલી દીધું છે કે કનો છોકરો કનો નહીં, અને મહેલા સુધી આવી જાય તો પોલીસ ઘેર આવશે ને તાને તમારો સોડિયો પાડશે. તાને હું આ ઓ બાપા.
ખાટીયું વળી હોમું બોલી જાય, મને હોમું બોલી ગયો તો.
અરે સોડિયો પાડી નાખ્યો, ખબર પડી તને?
દવાખાને ભેગો થઈ ગયો હો તારે તો.
અરે તને ખબર તો ચાલે આખા ગામમાં કોની તાકાત છે લે બોલવાની.
એ ભાઈ.
આવો સાહેબ.
સાહેબ.
હા
હા, પૂછ લે.
ટીનાજી, વાઘુજી અને બલાજી અનારજી નું એ ચોકણ મળશે મને?
એ એ તો પેલમાં રસા.
ખબર પડે છે કોઈ? હમણાં સોડિયો પાડી નાખશે, કોક નવું નાટક લાગે સારી કોક તાણ. આ કોકને કેસ કર્યો નહીં આપણા ઉપર?
શી ખબર?
એ ભાઈ,
આપણા ડખા ઘણા છે પાછા. હા હા સાહેબ, હા સાહેબ.
તમે આટલામાં જો ઓળખો છે ભાઈ ને?
હા ઓ સાહેબ, એ આટલામાં જો મારા ગામમાં એવું કોઈ નોમ નહીં.
એવું છે? ના, નોમ તો છે પણ જડતા નહીં.
ગામના છે, તમે ના ઓળખો એવું બને ખરું?
એટલે ઓળખતા નહીં પણ નોમ નહીં, એવું કોઈ નોમ જ નહીં ગામમાં, કોઈ સજ નહીં વ્યક્તિ.
કશો વાંધો નહીં. હા હા ભાઈ. એ ભાઈ, તમારે ડિસ્ટર્બ કર્યા એ બદલ.
ના ના સાહેબ, ઓહો, જો ચા પાણી કરો તો કરજો.
ભાઈ, આ બાજુ આવજો.
હા, આપણા આ ગામના.
ભાઈ, વાત કહું.
નાટક કરે છે બધું, ખબર પડે તને?
ટીનાજી, વાઘુજી અને બલાજી, અનારજી કોઈ છોકરા તમારા ગામમાં?
ખબર પડે.
એવા નોમના. હા, કે બાજુ છે?
એ આય રે, આ આ બે.
હા હા,
હું સાહેબ
એ એ એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
સાહેબ ઉભા, સાહેબ સાહેબ હું સાહેબ
સાહેબ સાહેબ હું છે સાહેબ સાહેબ હું છે ડાયરેક્ટ હું છે
ઉભા રહો, શાંતિ શાંતિ.
સાહેબ તમે મને પકડે છે.
હું થયું હું થયું સાહેબ હું થયું
ના ના, તમને પકડવા નહીં હે, પકડવા નહીં હે.
પકડવાના નહીં આયા હો.
સાહેબ હું થયું સાહેબ સાહેબ
કીધું આ હેર્યું પેલું નામ પૂછ્યું તું, બલાજી, અનારજી, ટીનાજી, વાઘુબા,
હા
એ તો પેલા મેલા ના કીધું મેં.
પેલા પેલામાંથી બરાબર.
ઓવા ઓ બાપા રે,
હા,
હા,
સાહેબ,
નહીં છે, નહીં છે, પણ અમારા પાર્ટી ના છે. હા, કોણ આવે છે લે?
ઓ બાપા રે, ઓ બાપા રે, સાહેબ સાહેબ, ઓ બાપા રે,
સાહેબ હું છે સાહેબ હું થયું સાહેબ હું થયું સાહેબ હું થયું
હા, ઉતા ઉતા, જૂઠું બોલે તમારો, હું જૂઠું બોલે છે, જૂઠું બોલે છે.
ઉભા બે, એ ઉભા થાવ,
ઉતા ઉતા,
હા સાહેબ હા સાહેબ હું થયું
થાવ.
સાહેબ વાગ્યું છે
સાહેબ હું થયું
ડોનગીરી જેમ કરો તો.
બાપા રે.
હા, ડોનગીરી જેમ ચાલી છે, ડોનગીરી જેમ ચાલી છે.
ડોન
હા,
સાહેબ
પણ સાહેબ સાહેબ હું થયું પણ ના અમે ડોન નહીં પણ
ઉભો થા, ઉભો થા. જો નાઠો ને તો તે સોળું નહીં પછી.
એક કોમ કરો, બે ઓન પકડો, પકડો બે ઓન
ઉભા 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 સાહેબ,
સાહેબ
પકડો.
ઉભા ઉભા.
સાહેબ ભૂલ થઈ ગઈ. આ બાપા રે, આ કરી નાખ્યું, ઉદાડ કરી
પણ સાહેબ
કારે બૂટ કાઢ, કાઢ
બૂટ કાઢ. હા, પેલા કાકા જેમ માર્યા છે.
પણ સાહેબ
હા,
બૂટ કાઢ.
બાપા રે,
ઉભા રહેજો સાહેબ, મેળ નહીં આવે. ઉભા ઉભા, જો નાઠા ને.
પણ સાહેબ હું થયું પણ સાહેબ
ઉભા ઉભા ઉભા.
સાહેબ,
ઓ સાહેબ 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 હું થયું સાહેબ
હમ
ઓ બાપા રે, આ બાપા રે, સાહેબ
પણ કહેતો ખરા
સાહેબ લાવજો, મારા પાસે લાવજો સાહેબ.
ડોનગીરી કરો,
સાહેબ સાહેબ કહેતો ખરા હું થયું સાહેબ
સાહેબ સાહેબ, ઓ બાપા, ઓ બાપા રે, કરી
ઊંધો પાડો, ઊંધો પાડો, ઊંધો પાડે, ઊંધો પાડે, ઊંધો પાડે,
સાહેબ હું થયું પણ કહેતો ખરા પણ અમારે શું ભૂલ છે અમારી?
એ પછી ખબર પડશે.
ના પણ અમારી શું ભૂલ છે?
ઊંધો પાડ, ઊંધો પાડ, ઊંધો પાડ. હા
ઓ બાપરે
ઓ બાપા રે, મરી ગયો.
હા હા, સાહેબ, આ હળી જેવો છે ને, ડોનગીરી કયો છે.
સાહેબ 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 ઓને મને ઓને ઓને મને ખવાયું સાહેબ
મેલો ને મેલો.
સાહેબ લાવજો તમે, લો.
સાહેબ સાહેબ મને ઓને ખવાયું મને ઓને ખવાયું સાહેબ
સાહેબ નહીં કરી એમ.
પેલા કાકા જેમ મારે કયો. હા, મેલો મેલો
બાપા રે, મરી ગયો.
સાહેબ સાહેબ
એ તરત તરત
બાપા રે,
મેલો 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 સાહેબ.
એ મૂક.
મૂકી દે
સાહેબ
સાહેબ
સાહેબ.
થાવ બોલ, થાવ બો
સાહેબ સાહેબ છોડી દો.
ચમ ડોનગીરી ચાલી છે તમે?
સાહેબ સાહેબ
ના સાહેબ,
હા હા,
નહીં ડોન નહીં નહીં ડોન નહીં નહીં ડોન
અમે ડોન નહીં.
ગામના ડોન થઈ જાય ને પોલીસ થી બીવાતા નહીં તમે કહો છો ને?
ના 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 કોને કીધું?
ના સાહેબ, ક્યાં કીધું કદી નહીં
હા, સાચું બોલ.
ના સાહેબ
સાહેબ.
પેલા કાકા કહેતા હતા ને પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ કરી ગયા છે.
ય કાકા
કોણ સાહેબ?
તમે એ કાકા જેવા માર્યા છે?
શું નામ હતું સાહેબ?
ખાટા બા.
ખાટા બા.
ઓ સાહેબ મારે હતા મારા હતા
હા, ખબર પડે છે, ખબર પડે છે, ખબર પડે છે,
હમ હમ
સાહેબ વાત સાંભળો સાહેબ, એ કાડા ભાઈ લાફો મને મેલ્યો તો,
ખબર પડે છે. ચાલો તમારે ઘેર ઉઠા.
ઉધા હેડ
પણ સાહેબ ઓનો મારે તો નહીં, એ ડોહાઈ મારે તો.
નેગટ.
ડોહો ડોહો કરીને વડીલ છે, ખબર પડે છે?
પેલા પકડો, પેલા પકડો.
એ ડોહલાઈ લાફો મેલ્યો તો ખબર છે સાહેબ?
ઉધા
ડોહો ડોહો કરીને તમે સંસ્કાર આલે છે ને.
હેડ
સાહેબ ચોકન લઈ જવા છે
સાહેબ બૂટ સાહેબ બૂટ તો પહેરા દો
બૂટ નહીં પહેરવાના હે.
થા
સાહેબ, સંપલ
સાહેબ બૂટ
ઉઠા,
પહેરવા જાઓ.
બૂટ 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 સાહેબ
નહીં પેલો હેડ નેગટ બેરો.
બેહી જા, હેટ. જો નાઠો તો બધું મજા નહીં આવો.
તમે બાઈક ચાલુ કરો, હડો.
ઓમ પાછું બે જોનમાં નહીં જતું ને બેહી જતું ફટ લઈને.
બસ બે
સાહેબ બાપા રે, કદી નહીં જાણવું.
બે
લઈ જા લઈ જા. ઈ શું બે સરખું બે સરખું બે લઈ લે ઓના જેલમાં બધા જીતી ઓના બાપાના પાન લઈ જઈ સાહેબ બે.
બાપા રે સાહેબ, સાહેબ મારો તો બાપા રે બાપા રે.
સમજી જાય
સાહેબ સુટલા સાહેબ આવું તો સાહેબ.
વાઘુજી, ઓ વાઘુજી.
હા ભાઈ.
હા ભાઈ.
અરે આ ખાટા ભાઈ.
કોણ છે ડોહા?
આ ખાટું બધા ખાટા
ભાઈ મજામાં તો કોઈ નહીં. તમારા છોકરોને સમજાઈ દેજો.
ચમ?
મને ના ડોહલો ને ત્યાં પેલી સારી હું મેણી હરખું કરતો હતો ને, મને જમ તેમ બોલ્યા ને જમ તેમ મને બોલો ધોકાઠો છે.
જોયું? આયો
અને તો મેં તો પોલીસ સ્ટેશન કેસ કર્યો છે અને કદાચ પકડીએ ગયા.
અરે આ ખાટા હું કામ મને કેવું હતું પેલા તારે યાર.
અરે હું કે યાર, આ બેડામ નું બેડા મને તો
કમ્પ્લેટ બરાબર કર્યું ખાટા ભાઈ, બરાબર કહેતી હતી ડોહા ડે આ વાજંત્રું આવ્યું કે વાગતું ને વાગતું ઘેર આવ્યું કા?
મકોડો કહી ગયો છે એવો મારે છે.
કઈ કઈ થાય છે કે ઝઘડા ના કરો, ઝઘડા ના કરો.
ખાટા ભાઈ અમે માફી માંગીએ બાપા, અમારો છોકરો અમારા એ હોભળવામાં રહેતો નહીં, શું કરીએ બોલો?
તારે કયો
તમે બે સીધો માણસ છો અને છોકરા શા પાછા
કરીએ બરાબર. એ પોલીસ બે ચાર દંડા મારશે ને તાણે જ આ સુધરે એમ છે.
હા ના.
આયા પોલીસ આયા સાહેબ લઈને આયા.
જો આ લઈને આયા ને.
લેવડો આર્ય જ કરશે ને.
એ હેડ.
હા આ વાઘુજી કોણ છે વાઘુજી?
આ બધા
મારો છોકરો સાહેબ.
હા
એ અમારો છોકરો નહીં.
એ
ઉઠા ખેલ કરે ઉઠા.
જા.
બધા મને
દાદાગીરી કરતા દાદાગીરી કરતા એક ગુંડો બની ગયો છે.
થવો
ઉઠા.
વાઘુ બાપા મને પણ વાયકન ટેસું.
મરકુરા હરકુપુરા. આ તમારા છોકરો છે ને? અને આ રહ્યો.
આર્યો અનાજીનો છોકરો સાહેબ, ગોમમાં છે.
એટલે તમે આ ઓન ડોન બનાવ્યા છે ને ગામમાં?
સાહેબ
એટલે કોઈ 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 જ્ઞાન જ ચાલતા નહીં ને?
સાહેબ કઈ કઈ થાશા પણ મોનતા જ નતા આયરા કયો.
એટલે આ સાહેબ, એ સાહેબ, આ કાકા જ હતા.
શું થાય છે?
અરે હતા.
જય હિન્દ.
એ કે
આ કાકાની સેવા સેવા સી રીતે સેવા અત્યાચાર આલો સેવા માર્યા છે આ બેને.
મને ખબર સાહેબ, પણ શું કરો
સાહેબ?
કેમ મારે તા?
સાહેબ મારો હું તો કહું આના સાહેબ ફટકારો, હું જ કહું મારો છોકરો ફટકારો ફટકારો, હું જ કહું ફટકારો તારા સુધરે એમ તો ફટકારો.
ઓમનો લો, ઓમનો લો,
આરો તો સાહેબ સાચું આરો સાહેબ, આરો સાહેબ, આરો સાહેબ, આરો તો.
એ તમારા અમુદ મારવા છે એટલે ખબર પડે તમને.
સાહેબ સાહેબ શર્ટ ફાટી ગયો સાહેબ, સાહેબ શર્ટ ફાટી ગયો સારું.
બસ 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 બસ. એ તો પાછું કાર્યવાહી આગળ કરજો.
લેવડાજી તો જેલમાં ખબર છે તમારી.
સાહેબ જેલમાં તો સાહેબ તમારે પગે પડું, તમારે પગે પડું, પગે પડું.
તમારી ડોનગીરી કાઢી નાખી હેડો. પગે નહીં પડવું. એ આ પેલા કાકાને પગે પડો. પડો, પગે પગે પડો.
અરે આવા સંસ્કાર આલો તમે.
માફી માફી માંગજો.
માફી માંગ.
બાપા છોડાવો મને.
ના સાહેબ અમે કહેતા હતા તાન તો હોભળતા નતા બાપાનું માનું.
માર પડશે આજે.
ઊભું થા, એમ નહીં, ઊભું થા. કાકા બતાવો, આ બધા ઊભા થા, ઊભા થા. હમણાં પડશે તો હમણાં પોણી પીવા નહીં માગો. માફી માગો.
ખાડા પર સોળાવા ગયું, તમારે પગ પી લેજે.
મારી તો માફી હું માગ્યો આ સાહેબની માગો.
સાહેબ લઈ જાઓ, હું તો કહું લઈ જાઓ પોલીસ સ્ટેશન. ખબર પડતી દંડા
સાહેબ નહીં.
માફ માફી માગે.
મૂકતા.
ભાગ.
બસ
સાહેબ લઈ જજો.
કાકા ચિંતા કરશો ને, જો તમારો છોકરો ને આજે અમે જેલમાં લઈ જઈશ,
ના
લઈ લઈ તો લઈ સબક શીખવાડો સાહેબ.
બરોબર છે?
વાઘબા સોળાવો કે
આ તત્વનો બહુ વધી છે જરા.
ઉભરો નહીં
વાઘબા સોળાવો કે
બાપા બાપા
ઓમ હેટ હેટ.
જો હાલ નહીં.
બાપા છોડાવો મને.
સાહેબ લઈ જાઓ ને, ખાવાય ના હાલતા બે દાડા, હું તો કહું ખબર
મોટા સાહેબ તમે કોક કે આમ.
શાંતિ રાખ.
પડે.
અને જુઓ કાકા, તમે છોકરાને સંસ્કાર આલો ને તો હારા આલો.
હા સાહેબ,
આવરા ડોન બનાવવાના છે તમારે.
સાહેબ દોણ નહીં બન્યા, હાથે કરીને દોણ બન્યા છે.
કેટલા છોકરા છે તમારા?
એક ના એક
એક ને એક એટલે ડોન બનાવવાની ને?
આ એક ને
હા,
માં મને છોડાય કે
હવે એની માં માનું વાપરતા નતા, માં બૂમો પાડતી હતી તે.
લેવડો આગળ તોડો.
લાવ લાવજો.
લઈ જાઓ સાહેબ, હું તો કહું ઘસડી.
એ ટેકટ હેટ એ ટેકટ
હેટ હેટ હેટ.
સાહેબ
હેટ.
તું આ પિયા હાથ.
અલ્યા
હા,
પણ સાહેબ
ઓય લાવજો, કિરણ
હેટ
પણ સાહેબ
લાવજો, ઓય ઓય લાવ,
હેટ
લઈ જાઓ,
પકડજો.
સાહેબ આ જીપ જીપ કતરાઈ ગઈ. સાહેબ સાહેબ નહીં, આવ આવ
લઈ જાઓ.
હેટ હેટ.
અરે જા ચાલો.
જોયું ડોહા, આ કહેતી હતી ને, આ પોલીસ ને પોલીસ આપણા ઘેર આવે, સારું લાગે, સારું લાગે. હું સમાજમાં મોં બતાવવાનું એમ કહેજો ડોહા.
બરોબર કૂટસ, બરોબર કૂટસ.
સારું, હું તો કહું સોડાવાય નહીં જવું હો રાખતા જેલમાં.
હા હું ના પાડતો તો લ્યા ગુંડાગર્દી મૂકી દો, ગુંડાગર્દી મૂકી દો, બાપનું કેવું ના માન્યો અને પોલીસે શીખવાડ્યો ગુંડાઓને સબક. પોલીસે શીખવાડે.
બાપા, હું નહીં જતો બાપા.
અલે
આ જોજે, આ
નેગટ.
કોને હું કરવો છો કાકા?
કૂટવા દે બરોબર. જેટલો હેરાન કરશો તમે કૂટો સાહેબ. જો ચાલે
જો જોમીન બોમીન નહીં મળે બધું.
ફટકારો તમે જાઓ લઈને ફટકારો.
ઉપર
સાહેબ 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 સાહેબ
કૂટો બરોબર, કૂટો લઈ દો, કૂટો બરોબર. એ ઉપર થી ઉપર
હેટ હેટ
આવ આવ.
લઈ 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 દો.
હેટ. થોડા સંસ્કાર આલો. છોકરો એકને કોઈ એને નામ હાથે ચડાવવાનો હોય, સમજ્યા?
હા સાહેબ,
અને હમણાં આવતા જ ના.
સબક શીખવાડો સાહેબ, બીજું કહું.
હું કીધું તમારા સિવાય જમીન નહીં આલે કરીએ હો.
તમ
હા સાહેબ,
હું કીધું
તાર રાખો, અઠવાડિયું રાખો સાહેબ, નહીં આવીએ ઈ તો સુધરે એમ છે બરાબર.
તમે વડીલ છો ને તમે થોડા સંસ્કાર ના આલો પછી કરવાનું હું?
વાંધો નહીં સાહેબ.
લેવડો.
હા સાહેબ, સાહેબ
હા સાહેબ. ડોશી ફરી દોઈ દો આવે બરોબર.
ડોહા,
કુટસી કોનું બરોબર, કુટસી કઈ કઈ થાય છે, સુધરી જા સુધરી જા, ના સુધર્યો ના સુધર્યો. હવે કી કશું પોલીસ થી બીક નહીં આવતી. હાલ જોયા સો મહિના જીવશે એવો કૂટ્યો છે, એવો કૂટો તો રિમોટ લેશી અલગ.
હો
હેલો હવે જે થયું થયું, સુધરે છે કોઈ કરીને જવા દે જલમો હતો નહીં અરે તો ત્રણ મહિના જલમો જ કયા પડે નહીં.
ડોહા, પણ પછી છોડાઈ આવજો ગમે એમ તો મારો છોકરો હતો.
એ તો સોળાવશું બસ, સોળાવશું બસ, ચિંતા કોઈ કરીશ.
હા
અને જોયું મિત્રો, કઈ કઈ થાશો લુખાગીરી દાદાગીરી કરતા હતા આખા ગોમમાં અને નતા નાખી કોઈને ના બીયો, કોઈને ના બીયો. પોલીસ આગળ તો પથ્થર પણ બોલી ઉઠે છે. હું વાતો કરો છો?
સાચી વાત. અને મા બાપનું હોભળવાનું રાખો, મા બાપ તમારા હારા માટે કહેતા હોય, જે બી કહેતા હોય.
હા હા, અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
મારી કોઈ.
રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.